નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ અમિત શાહને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે આતંકીઓને છોડવામાં નહીં આવે. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગઈકાલે સાંજે એક તરફ દિલ્હીમાં વડાપ્રધાન અને નવી કેબિનેટ શપથવિધિ ચાલી રહી હતી, તો મિત્રો બીજી તરફ જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થયો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં દસ લોકોના મોત થયા છે. આ અંગે હવે તમને જણાવી દઈએ કે અમિત શાહની પ્રતિક્રિયા સામે આવી છે. જી આ મિત્રો, તેમણે કહ્યું છે કે આતંકવાદીઓને કોઈપણ હિસાબે છોડવામાં નહીં આવે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેમને જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર અને ડીજીપી સાથે નાત કરી છે, વાત કરી છે અને આપણે જણાવી દઈએ કે આ ઉપરાંત તેમણે મૃત્યુની શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.